નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના સંસ્કૃત વિષયના પાઠ નંબર આઠ સમય, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. જોઈએ નંબર એક એકહ, નંબર બે દ્વિ, નંબર ત્રણ ત્રિ, નંબર ચાર ચતુર, નંબર પાંચ પંચ, નંબર છ ષષ્ઠ, નંબર સાત સપ્ત, નંબર આઠ અષ્ટ, નંબર નવ નવ, નંબર દસ દસ, નંબર અગિયાર એકાદશ, નંબર બાર દ્વાદશ, નંબર તેર ઘટી, નંબર ચૌદ સપ્તાદ, નંબર પંદર સાર્ધ, નંબર સોળ પાદોન. પ્રશ્ન નંબર બે, સંસ્કૃતમાં સામે દર્શાવો. નંબર એક પાંચ તો પંચ પંચવાદનમ, નંબર ત્રણ ત્રણ ત્રીસ તો સાર્ધ ત્રિવાદનમ, નંબર ત્રણમાં પાંચ પિસ્તાલીસ તો પાદોન ષષ્ઠવાદનમ, નંબર ચાર આઠ ત્રીસ તો આર્ધ અષ્ટવાદનમ, નંબર પાંચ એક પિસ્તાલીસ પાદોન દ્વિવાદનમ, નંબર છ છ ને પંદર સપાદષ્ટવાદનમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો વિભાગ અને બ વિભાગ. નંબર એક પાદોન દશવાદનમ, તો અહીં આપણે તેમની સાથે જોડીશું. અહીં તમે જે જોઈ શકો છો પોણા દસ થયા છે. નંબર બે સબ સપાદ અષ્ટવાદનમ, તો આઠ ને પંદર થઈ છે. નંબર ત્રણ સાર્ધ દશવાદનમ, તો સાડા દસ થયા છે. ત્યાર પછી નંબર ચાર પાદોન દષ્ટવાદનમ, તો અહીં સાડા નવ પોણા છ થયા છે. ત્યાર પછી અહીં આપણે ત્રિવાદનમ, તો અહીં આપણો જવાબ આવશે કે ત્રણ વાગ્યા છે. ત્યાર પછી જોઈએ કે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, ઘડિયાળમાં સામે દર્શાવો. તો જોઈએ નંબર એક સાર્ધ ત્રિવાદનમ, તો અહીં આપણે જે ઘડિયાળમાં આ રીતના દર્શાવવાનું છે. નંબર બેમાં સપાદન સપાદ નવવાદનમ, સવા નવ. ત્યાર પછી નંબર ત્રણમાં પાદોન એકાદશવાદનમ. નંબર ચારમાં ચતુર્વાદનમ. નંબર પાંચમાં સાર્ધ સપ્તવાદનમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નોને ધ્યાનપૂર્વક વાંચી સંસ્કૃતમાં ઉત્તર આપો. નંબર એક, રાધાની ઘડિયાળમાં હમણાં છ વાગ્યા છે, તો એક કલાક બાદ તેણીની ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? શબ્દ તથા અંકમાં લખો. અંક છે સાત અને શબ્દ છે સપ્તવાદનમ. નંબર બે, જો તમારે આજે સવારે આઠ વાગ્યે શાળાએ જવાનું હોય તો તમે કેટલા વાગ્યાનું અલાર્મ મોબાઈલમાં લગાવશો? તે સમયને નીચે આપેલા ઘડિયાળમાં દર્શાવો. તો અંક છે સાત અને શબ્દ છે સપ્તવાદનમ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.